તમિલનાડુમાં આજે બે ભયાનક અકસ્માત થયા છે. રાજ્યના કુડ્ડાલોર જિલ્લામાં ટ્રેને સ્કૂલ વાનને ફંગોળી દીધી છે, જ્યારે તંજાવુરમાં મિની ટ્રકે કારને ભયાનક ટક્કર મારી છે. આ બંને ઘટનામાં કુલ સાત લોકોના મોત અને પાંચ લોકોને ઈજા થઈ છે. તમિલનાડુના કુડ્ડાલોર જિલ્લાના સેમ્મનકુપ્પમ ગામમાં વિલ્લુપુરમ મિલાદુથુરાઈ પેસેન્જર ટ્રેને સ્કૂલ વાનને ટક્કર મારી. આ અકસ્માતમાં ત્રણ વિદ્યાર્થીઓ નેમિલેશ બાર, ચારુમતી સોળ અને ચેઝિયન પંદરના મોત થયા. વાનના ડ્રાઈવર સહિત બે અન્ય ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા અને તેમને કુડ્ડાલોર સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયા. તંજાવુરમાં નાગપટ્ટિનમ તિરુચી હાઈવે પર મિની ટ્રક અને કાર વચ્ચે ભયાનક ટક્કર થઈ, જેમાં ચાર લોકોના મોત થયા. આ અકસ્માતમાં બે અન્ય લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી, જેમાં રસ્તાના નવીનીકરણ કાર્યને અકસ્માતનું એક કારણ માનવામાં આવે છે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા એનડીએ સરકાર ચલાવી રહેલા સીએમ નીતિશ કુમારે કેબિનેટની બેઠક બાદ એક મોટો નિર્ણય લીધો છે, જે અંતર્ગત રાજ્યમાં સરકારી નોકરીઓમાં બિહારની મહિલાઓ માટે અનામત મર્યાદા હવે પાંત્રીસ ટકા કરવામાં આવી છે. એટલે કે બિહારની વતની મહિલા ઉમેદવારોને હવે પાંત્રીસ ટકા અનામત મળશે. બાગેશ્વર ધામમાં આઠ જુલાઈએ વહેલી સવારે ધર્મશાળાની દિવાલ પડવાથી ઉત્તર પ્રદેશની એક મહિલા શ્રદ્ધાળુનું મોત થયું અને અગિયાર લોકો ઇજાગ્રસ્ત થયા. સ્થાનિક પોલીસે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડી તપાસ શરૂ કરી, જ્યારે ત્રણ જુલાઈએ પણ ટેન્ટ તૂટવાથી એક વડીલનું મોત થયું હતું. પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીએ ગુરુ પૂર્ણિમા પર શ્રદ્ધાળુઓને ઘરે રહેવાની અપીલ કરી.